મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સૌથી મોટી અપડેટ. તો પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 17માં હપ્તા પહેલાં સરકારે સૌથી મોટી અપડેટ બહાર લાવી છે. તો 2000નો હપ્તો ક્યારે મળશે એ પણ વિગતો જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું 17માં હપ્તા પહેલાં મોટી અપડેટ. તો એની અંદર જાણીએ તો ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને આવક સુરક્ષા પૂરી પાડવા માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના સંચાલન કરી રહી છે. તો આ મહત્વાકાંક્ષી યોજના હેઠળ સરકાર દર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયા આર્થિક સહાય પૂરી પાડે છે. 6000 રૂપિયા આર્થિક સહાય ખેડૂતોના ખાતાની અંદર ત્રણ હપ્તા રૂપમાં આપવામાં આવે છે. તો દરેક હપ્તો 4 મહિનાના અંતરે ખેડૂતને ખાતામાં મોકલવામાં આવે છે. તો અત્યાર સુધી સરકારે ખેડૂતોના ખાતામાં 16 હપ્તા મોકલી દીધા છે. તો આવી સ્થિતિમાં દેશના કરોડો ખેડૂતો 17મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો આ શ્રેણીમાં આપણે જાણીશું કે ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો બહાર પાડી શકે છે. જો મીડિયા રિપોર્ટ અનુસાર આપણે જાણીએ તો ભારત સરકાર જૂન અથવા જુલાઈ મહિનાની અંદર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો કરી શકે છે. જો કે સરકાર હજુ સુધી નાણાં ટ્રાન્સફર કરવા અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. તો મિત્રો, આપણે વધુમાં જાણીશું કે જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માગો છો તો આવી સ્થિતિમાં તમારે શક્ય તેટલી વહેલા તકે યોજનામાં તમારા જમીન રેકોર્ડ ચકાસણી કરાવવી જોઈએ, તો અન્યથા આ યોજના લાભ નહીં મળે. જો ખેડૂતો યોજના હેઠળ હજુ સુધી તમે ઈ કેવાયસી કરાવ્યું નથી, 17માં હપ્તા પૈસા તમારા ખાતામાં આવશે નહીં. આવી સ્થિતિમાં લાભ લેવા માટે તમારે પણ મહત્વપૂર્ણ કાર્ય શક્ય તેટલું જલ્દી કરવું પડશે. તો આ ઉપરાંત જે ખેડૂતોને આ યોજના માટે અરજી કરતી વખતે ખોટી માહિતી દાખલ કરી હતી તેમને પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો લાભ નહીં મળે. તો મિત્રો, આપણે જાણીએ કે જૂન મહિનાના પહેલા અથવા બીજા વીકની અંદર તમારા ખાતાની અંદર 2000નો હપ્તો 17મો ટ્રાન્સફર થશે. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.